નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. શું તમે ક્યારે વિચાર્યું છે કે વ્યક્તિ ક્યારે અને ક્યાં મૃત્યુ પામે છે? આ અગાઉથી કેવી રીતે નક્કી હોય છે? અને સૌથી મહત્વની વાત એ છે કે વ્યક્તિ તે સ્થાન પર પહોંચે છે, ભલે તેને પોતે ખબર ન હોય. ઘણીવાર આપણે સાંભળીએ છીએ કે કોઈ વ્યક્તિ પહેલી વાર કોઈ જગ્યાએ ગયો અને ત્યાં જ તેનું મૃત્યુ થયું, અથવા જે દિવસે તે બીજા કોઈ રસ્તે ગયો તે દિવસે અકસ્માત થયો. પછી મનમાં પ્રશ્ન થાય છે કે શું આ બધું સંયોગ છે કે ભાગ્યમાં જે લખ્યું છે તે હંમેશા બને છે? એવું પણ કહેવાય છે કે જે વ્યક્તિનું મૃત્યુ કોઈ જગ્યાએ લખેલું હોય છે તે કોઈને કોઈ કારણસર તે જગ્યાએ પહોંચે છે. પણ આ કેવી રીતે થાય છે? શું મૃત્યુ ખરેખર પૂર્વનિર્ધારિત છે? અને શું આપણા પગલાં એ જ દિશામાં આગળ વધે છે? આજે આપણે આ રહસ્યને ઉજાગર કરવાનો પ્રયાસ કરીશું, એક વાર્તા અને દ્રષ્ટિકોણ દ્વારા જે ફક્ત આપણા મનમાં ઉદ્ભવતા પ્રશ્નોના જવાબ જ નહીં આપે, પણ બ્રહ્માંડની દરેક ચાલ, દરેક વળાંક આપણા ભાગ્ય અને કર્મ સાથે જોડાયેલી છે. શું મૃત્યુનો સમય અને સ્થળ અગાઉથી નક્કી હોય છે? જેને ખબર નથી તે પણ એ જ જગ્યાએ પહોંચી જાય છે જ્યાં તેનો અંતિમ શ્વાસ લખાયેલો હોય છે. શા માટે? કેવી રીતે? આજની રહસ્યમય વાર્તામાં તે જાણો. મિત્રો, ઘણા સમય પહેલાની વાત છે. એક ગામમાં એક વિદ્વાન પંડિત રહેતા હતા જે પોતાના જ્ઞાન અને ગુણો માટે પ્રખ્યાત હતા. એક દિવસ તે તેના બાળપણના મિત્રને મળવા બીજા ગામ જઈ રહ્યો હતો. તેનો એ મિત્ર જન્મથી જ મૂંગો હતો અને એક પગથી અપંગ હતો. પંડિતનું ગામ તે મિત્રના ગામથી ઘણું દૂર હતું અને રસ્તામાં ઘણા નાના ગામડા હતા. પંડિત એકલા પ્રવાસ પર નીકળ્યા હતા અને ચાલતા ચાલતા તેઓ પોતાની જ દુનિયામાં ખોવાઈ ગયા હતા. પછી તે રસ્તા પર એક વ્યક્તિને જુએ છે જે કોઈની રાહ જોઈ રહ્યો હોય તેવું લાગે છે. તે વ્યક્તિ પણ પંડિત સાથે જોડાયો. તેને જોઈને પંડિત ખુશ થયા. ઓછામાં ઓછું મને મારી સફરમાં કોઈ એવું મળ્યું છે જે મારી સફરને સરળ બનાવશે. વાતચીત શરૂ કરતા પંડિતે તેનું નામ પૂછ્યું. તેણે જવાબ આપ્યો, મારું નામ ધર્મરાજ છે. આ નામ સાંભળીને પંડિતને થોડું આશ્ચર્ય થયું, પણ તેમણે આગળ કંઈ પૂછવાનું યોગ્ય ન માન્યું. બંને સાથે ચાલવા લાગ્યા અને ધીમે ધીમે એક ગામના પ્રવેશદ્વાર પર પહોંચ્યા. પછી ધર્મરાજ પંડિતને કહે છે, તમે આગળ વધો, આ ગામમાં મારે એક કામ છે.
હું તમને પછી મળીશ. પંડિત સંમતિમાં માથું હલાવીને આગળ વધે છે. પંડિત પોતાના રસ્તે આગળ વધી રહ્યા હતા અને થોડા સમય પછી ગામમાં સમાચાર ફેલાઈ ગયા કે એક બળદે એક માણસને તેના શિંગડામાં ફસાવીને મારી નાખ્યો છે. આ સાંભળીને પંડિત એકદમ ચોંકી ગયા અને તે જ ક્ષણે થોડી વાર પછી ધર્મરાજ ફરીથી પંડિત પાસે આવ્યા અને બંને કોઈ પણ ચિંતા કર્યા વિના આગળ વધવા લાગ્યા. તેઓ ધીમે ધીમે ચાલ્યા અને બીજા ગામના પ્રવેશદ્વાર પર પહોંચ્યા. તે ગામની બહાર એક વિશાળ અને ભવ્ય મંદિર હતું, જ્યાં રહેવા અને આરામ કરવાની સારી વ્યવસ્થા હતી. પંડિતના મિત્રનું ઘર હજુ દૂર હતું અને રાત પણ નજીક આવી રહી હતી. તેથી પંડિતે ધર્મરાજને કહ્યું કે રાત થવાની છે, આખો દિવસ ચાલીને થાકી ગયા છીએ અને હવે ભૂખ લાગી છે, તો શા માટે આપણે અહીં રોકાઈ ન જઈએ? અહીં જ ખાઈએ અને થોડો આરામ કરીએ. સવારે આપણે આરામથી આપણી મુસાફરી ચાલુ રાખીશું. ધર્મરાજે હસીને કહ્યું, ઠીક છે, પણ મારે આ ગામમાં કોઈને કેટલીક મહત્વપૂર્ણ વસ્તુઓ આપવી પડશે. તમે ભોજન કરો અને આરામ કરો. હું થોડી વારમાં પાછો આવીશ અને ભોજન કરીશ. આટલું કહીને તે ત્યાંથી ચાલ્યો ગયો. પરંતુ તેમના ગયા પછી તરત જ ગામની દિશામાંથી ધુમાડો નીકળવા લાગ્યો અને થોડી જ વારમાં આખું ગામ આગની લપેટમાં આવી ગયું. પંડિત સ્તબ્ધ થઈ ગયા. તેના મનમાં ચિંતા અને ભય બંને ઉત્પન્ન થયા. તેણે વિચાર્યું કે ધર્મરાજ જ્યાં પણ જાય છે ત્યાં કોઈને કોઈ અનિચ્છનીય ઘટના બને છે. આ વ્યક્તિમાં કંઈક ખોટું છે. છતાં પંડિતે તે રાત્રે ધર્મરાજને કોઈ પ્રશ્ન પૂછવાનું યોગ્ય ન માન્યું અને બંને મંદિરના પ્રાંગણમાં આરામ કર્યો. સવાર પડતા જ બંને ફરી પોતાના પ્રવાસ પર નીકળી પડ્યા. થોડા સમય પછી રસ્તામાં બીજું ગામ આવ્યું. આ વખતે પણ ધર્મરાજે પંડિતને એ જ વાત કહી, તમે આગળ વધો, મારે આ ગામમાં મારા મિત્રને મળવું છે. હું તેમને મળીશ અને આગળ જતા તમને પણ મળીશ. પણ આ વખતે પંડિત આગળ વધ્યા નહીં. તેના બદલે તે શાંતિથી એક ઝાડ પાછળ ઊભો રહ્યો અને ધર્મરાજ પર નજર રાખવા લાગ્યો કે તે ક્યાં જાય છે અને શું કરે છે. થોડી જ વારમાં ગામમાં હંગામો મચી ગયો. લોકો બૂમો પાડી રહ્યા હતા. એક વ્યક્તિને સાપ કરડ્યો અને તેનું મૃત્યુ થયું. તે જ ક્ષણે ધર્મરાજ ફરીથી પંડિત પાસે આવ્યા, જાણે કંઈ થયું જ ન હોય. પણ આ વખતે પંડિત પોતાની જાતને કાબૂમાં રાખી શક્યા નહીં અને કહ્યું, ધર્મરાજ, હવે હું ચૂપ રહી શકતો નથી. તમે જે પણ ગામમાં જાઓ છો ત્યાં કોઈને કોઈ અનિચ્છનીય ઘટના બને છે.
પહેલા બળદે કોઈને મારી નાખ્યું, પછી ગામમાં આગ લાગી અને હવે સાપના ડંખથી એક વ્યક્તિનું મોત થયું. શું તમે મને કહી શકો છો કે આ બધું ફક્ત તમારી સાથે જ કેમ થાય છે? ધર્મરાજે હળવું સ્મિત કર્યું અને કહ્યું, પંડિતજી, તમે મને ખૂબ જ જ્ઞાની લાગ્યા. તેથી જ મેં તમારી સાથે ચાલવાનું શરૂ કર્યું, કારણ કે જ્ઞાની લોકોનો સંગ હંમેશા શુભ રહે છે. પણ તમે હજુ સુધી સમજી શક્યા નથી કે હું કોણ છું. પંડિતે કહ્યું, મને કંઈક સમજાયું છે, પણ મારા મનમાં થોડી શંકા રહે છે. જો તમે તમારો પરિચય યોગ્ય રીતે આપો તો મને બધું સ્પષ્ટ થઈ જશે. ત્યારે ધર્મરાજે શાંત સ્વરે જવાબ આપ્યો, હું યમદૂત છું અને યમરાજના આદેશથી હું એવા લોકોના જીવ હરી લઉં છું જેમનું આયુષ્ય સમાપ્ત થઈ ગયું છે. જો કે પંડિતને આ વાત પહેલાથી જ પોતાના મનમાં સમજાઈ ગઈ હતી. છતાં ધર્મરાજ પાસેથી આ સાંભળીને તે ગભરાઈ ગયો. પણ હિંમત એકઠી કરીને તેણે પૂછ્યું, જો તમે ખરેખર મૃત્યુના દૂત છો તો કૃપા કરીને મને કહો કે હવે પછી કોણ મરવાનું છે? ધર્મરાજે જવાબ આપ્યો, આગામી મૃત્યુ તમારા એ જ મિત્રનું છે જેને તમે મળવાના છો અને દુઃખની વાત એ છે કે તમે પણ તેના મૃત્યુનું કારણ બનશો. આ સાંભળીને પંડિત સ્તબ્ધ થઈ ગયા. તેનું હૃદય ધ્રુજી ઉઠ્યું. તે વિચારવા લાગ્યો કે જો આ વ્યક્તિ ખરેખર યમદૂત છે તો તે જે કંઈ કહે છે તે ખોટું કેવી રીતે હોઈ શકે? જો તેની હાજરી જ તેના બાળપણના સૌથી સારા મિત્રનું મૃત્યુનું કારણ બનશે તો શું તેણે તેને મળવા પણ ન જવું જોઈએ? ઓછામાં ઓછું તે તેના મૃત્યુનું કારણ નહીં બને. પછી ધર્મરાજે હળવા સ્મિત સાથે કહ્યું, હું જાણું છું કે તમે શું વિચારી રહ્યા છો, પણ યાદ રાખો કે જો તમે તમારા મિત્રને મળવા નહીં જાઓ તો તમારું ભાગ્ય બદલાશે નહીં. તેમનું મૃત્યુ નિશ્ચિત છે અને તે આગામી થોડી ક્ષણોમાં થવાનું છે. મહાકાલના આ શબ્દો સાંભળીને પંડિતનું શરીર ધ્રુજી ઉઠ્યું, કારણ કે હવે સ્પષ્ટ થઈ ગયું હતું કે ધર્મરાજ તેમનું મન વાંચી શકે છે, જે કોઈ સામાન્ય વ્યક્તિ માટે શક્ય નથી. હવે પંડિતને સંપૂર્ણ ખાતરી થઈ ગઈ કે આ કોઈ સામાન્ય માણસ નથી પણ ખરેખર મૃત્યુનો દૂત છે. જ્યારે આ સત્ય પંડિતના હૃદયમાં પ્રવેશ્યું ત્યારે તે ખૂબ જ ચિંતિત થઈ ગયા. તે તેના મિત્રના મૃત્યુનું કારણ બનવા માંગતો ન હતો. તેથી તેણે નક્કી કર્યું કે તે હવે તેના મિત્રને મળવા નહીં જાય અને તરત જ તેના ગામ તરફ પાછો ફર્યો. પણ જેવા તે પાછો ફર્યો કે તરત જ તેની નજર સામેથી આવતા એક વ્યક્તિ પર પડી. તે વ્યક્તિ બીજું કોઈ નહીં પણ તેનો પોતાનો મિત્ર હતો, જે તેને જોઈને ખૂબ જ ખુશ દેખાતો હતો. પોતાના મિત્રની ઝડપી ગતિ જોઈને પંડિતને લાગ્યું કે જાણે તે ઘણા સમયથી તેનો પીછો કરી રહ્યો છે.
પણ કારણ કે એ મિત્ર બાળપણથી જ મૂંગો હતો અને એક પગમાં અપંગ પણ હતો, તેથી તે પંડિતને બોલાવી શક્યો નહીં અને તેમની પાસે યોગ્ય રીતે પહોંચી શક્યો નહીં. પણ પંડિત પાસે પહોંચતાની સાથે જ અચાનક તેના પગ લથડી ગયા અને તે જમીન પર પડી ગયો. પંડિત દોડીને તેની પાસે પહોંચ્યા, પણ ત્યાં સુધીમાં ઘણું મોડું થઈ ગયું હતું. તેના મિત્રએ ત્યાં જ અંતિમ શ્વાસ લીધા અને મૃત્યુ પામ્યો. પંડિત સ્તબ્ધ થઈને ઊભા રહ્યા. તેની નજર ધર્મરાજ તરફ ગઈ, જાણે તે શાંતિથી પૂછી રહ્યો હોય, શું થયું છે? ધર્મરાજ પંડિતના મનમાં શું ચાલી રહ્યું હતું તે સમજી ગયો અને તેણે આકસ્મિક રીતે કહ્યું, તમારા મિત્રએ તમને પહેલાના ગામમાં જોયા હતા અને ત્યારથી તે તમને અનુસરી રહ્યો હતો, પરંતુ મૂંગો અને લંગડો હોવાને કારણે તે તમારા સુધી પહોંચી શક્યો નહીં. તેણે તમારી પાસે પહોંચવા માટે પોતાની બધી શક્તિથી પ્રયાસ કર્યો, પરંતુ વૃદ્ધાવસ્થામાં બાળપણ જેટલી શક્તિ હોતી નથી. એટલા માટે જ તેનું હૃદયરોગના હુમલાથી મૃત્યુ થયું, કારણ કે તે તમારી પાછળ દોડી રહ્યો હતો, તમને મળવા માટે પોતાની મર્યાદા ઓળંગી રહ્યો હતો. તેથી તમારા મિત્રના મૃત્યુ માટે તમે પણ જવાબદાર રહેશો. હવે પંડિતને સંપૂર્ણ ખાતરી થઈ ગઈ હતી કે ધર્મરાજ ખરેખર યમરાજના સંદેશવાહક હતા અને તેમનું કામ જીવોના જીવ લેવાનું હતું. પણ પંડિત એક જ્ઞાની વ્યક્તિ હતા. તે સારી રીતે જાણતો હતો કે મૃત્યુ પર કોઈનો કાબૂ નથી. દરેક વ્યક્તિને એકના એક દિવસ મરવાનું જ છે. આ વિચારીને તેણે પોતાની જાતને કાબૂમાં રાખી. પણ અચાનક પંડિતના મનમાં પોતાના મૃત્યુ વિશે જાણવાની ઈચ્છા જાગી. તેણે ધર્મરાજને પૂછ્યું, જો મારા મિત્રનું મૃત્યુ નિશ્ચિત હતું તો પછી તમે શરૂઆતથી મારી સાથે કેમ ચાલતા હતા? આ પ્રશ્ન સાંભળીને ધર્મરાજ જોરથી હસ્યા અને કહ્યું, હું દરેક વ્યક્તિ સાથે દરેક ક્ષણે, દરેક સેકન્ડે ચાલું છું, પણ લોકો મને ઓળખી શકતા નથી, કારણ કે તેમની પાસે પોતાની સમસ્યાઓ સિવાય બીજી કોઈ વસ્તુ, વ્યક્તિ કે ઘટના વિશે વિચારવાનો, સમજવાનો કે જોવાનો સમય નથી. પંડિતે ગંભીર સ્વરમાં પૂછ્યું, તો શું તમે મને કહી શકો છો કે હું ક્યારે, ક્યાં અને કેવી રીતે મરીશ? મહાકાલે જવાબ આપ્યો કે જો કે કોઈપણ સામાન્ય જીવ માટે તેના મૃત્યુ વિશે જાણવું સારું નથી, કારણ કે કોઈપણ જીવ, ભલે તે જ્ઞાની હોય, તેના મૃત્યુ વિશે સત્ય જાણ્યા પછી અંદરથી તૂટી જાય છે. છતાં તમે એક જ્ઞાની વ્યક્તિ લાગે છે.
તમે તમારા મિત્રના મૃત્યુને જે રીતે સહન કર્યું તે જોઈને મને વિશ્વાસ છે કે તમારા પોતાના મૃત્યુનું સત્ય જાણ્યા પછી પણ તમે પરેશાન થશો નહીં. મહાકાલે કહ્યું, તો સાંભળો, તારું મૃત્યુ આજના દિવસે બરાબર છ મહિના પછી બીજી સ્થિતિમાં ફાંસી આપીને થશે અને સૌથી આશ્ચર્યજનક વાત એ હશે કે તું પોતે જ તારી પોતાની મરજીથી તે ફાંસી સ્વીકારીશ. આટલું કહીને ધર્મરાજ ત્યાંથી ચાલ્યા ગયા, કારણ કે હવે તેમની પાસે પંડિત સાથે રહેવાનું કોઈ કારણ બચ્યું ન હતું. આ પછી પંડિતે તેના મિત્રના અંતિમ સંસ્કાર કર્યા અને પોતાની ક્ષમતા મુજબ અંતિમ સંસ્કાર કરાવ્યા પછી તે પોતાના ગામ પાછો ફર્યો. પરંતુ કોઈ પણ વ્યક્તિ, ભલે તે ગમે તેટલો જ્ઞાની હોય, પોતાના મૃત્યુ વિશે સત્ય જાણ્યા પછી દુઃખી થઈ જાય છે અને મૃત્યુથી બચવાના રસ્તા શોધવાનું શરૂ કરે છે. પંડિતે પણ એવું જ કર્યું, કારણ કે તે એક આદરણીય અને આદરણીય વિદ્વાન હતા. તેને તે રાજ્યના રાજા સુધી પહોંચવાની પરવાનગી હતી. પંડિતે મનમાં વિચાર્યું કે રાજા પાસે ઘણા જ્ઞાની અને બુદ્ધિશાળી મંત્રીઓ છે. તે મારા મૃત્યુ સાથે જોડાયેલી સમસ્યાનો કોઈ ઉકેલ શોધી કાઢશે. આ બધું વિચારીને પંડિત રાજદરબારમાં પહોંચે છે અને રાજાને પોતાની આખી વાર્તા કહે છે. રાજાએ મંત્રીઓ સમક્ષ પોતાની સમસ્યાઓ મૂકી અને તેમને ઉકેલો પૂછ્યા. મંત્રીઓએ ચર્ચા કરી અને અંતે કહ્યું કે જો પંડિતની આગાહી સાચી હશે તો તેમનું મૃત્યુ છ મહિના પછી જ થશે, પણ આ મૃત્યુ ત્યારે જ થશે જ્યારે તે બીજા રાજ્યમાં જશે. જો તે બીજા રાજ્યમાં નહીં જાય તો મૃત્યુનો કોઈ ભય રહેશે નહીં. રાજાને પોતાના મંત્રીઓની સલાહ યોગ્ય લાગી અને તેમણે પંડિતના મહેલમાં જ રહેવાની બધી વ્યવસ્થા કરી. રાજાના આદેશ વિના કોઈને પણ પંડિતને મળવાની મંજૂરી નહોતી, પરંતુ પંડિતને મહેલમાં ફરવાની સ્વતંત્રતા હતી, જેથી તેમને એવું ન લાગે કે તેઓ કેદ છે. પણ પંડિત એટલો ડરી ગયો હતો કે તે ક્યાંય બહાર જવાની હિંમત એકઠી કરી શક્યો નહીં. સમય પસાર થતો ગયો અને પંડિતના મૃત્યુનો દિવસ નજીક આવવા લાગ્યો. એવો દિવસ પણ આવ્યો. પંડિતને મૃત્યુનો સામનો કરવો પડ્યો. આગલી રાત્રે પંડિત અતિશય ડરથી વહેલા સૂવાનો પ્રયાસ કરે છે, જેથી રાત વહેલી પૂરી થાય અને બીજા દિવસે તેનું મૃત્યુ ટળી જાય. પંડિતજીને ઊંઘમાં ચાલવાની સમસ્યા હતી, પણ તેમને પોતે આ વાતની જાણ નહોતી. તેથી રાજા, મંત્રીઓ કે ડોક્ટરોએ આ રોગ વિશે કોઈ માહિતી આપી નહીં. પંડિત છેલ્લા કેટલાક દિવસોથી ચિંતા અને ઊંઘના અભાવને કારણે યોગ્ય રીતે ઊંઘી શક્યા ન હતા અને સામાન્ય રીતે જ્યારે વ્યક્તિ સારી રીતે ઊંઘતી નથી ત્યારે સ્લીપ વોકિંગ થાય છે.
તે રાત્રે પંડિતને ફરીથી ઊંઘમાં ચાલવાનો હુમલો આવ્યો. તે ઊભો થયો અને મહેલની બહાર નીકળીને તબેલા તરફ ગયો. પંડિત રાજાના ખાસ મહેમાન હોવાથી કોઈ રક્ષકે તેમને રોક્યા નહીં કે કોઈ પૂછપરછ પણ કરી નહીં. તબેલા પર પહોંચીને તે સૌથી ઝડપી ઘોડાની પાછળ ચઢી ગયો અને ઊંઘમાં રાજ્યની સરહદ ઓળંગીને બીજા પડોશી રાજ્યમાં ગયો. તે કોઈ પણ અવરોધ વિના તે રાજ્યના મહેલમાં પ્રવેશ્યો. મહેલના રક્ષકોએ પણ તેને રોક્યો નહીં, કારણ કે બધા ગાઢ નિંદ્રામાં હતા. પંડિત સીધા રાજાના શયનખંડમાં ગયા, જ્યાં રાજા અને રાણી સૂતા હતા. તે ત્યાં ગયો અને સૂઈ ગયો. સવાર થઈ અને રાજાએ જોયું કે પંડિત રાણી પાસે સૂઈ રહ્યા હતા. આ જોઈને રાજા ખૂબ ગુસ્સે થયો. રાજાએ પંડિતને તાત્કાલિક ધરપકડ કરવાનો આદેશ આપ્યો. પંડિતને કેદ કરવામાં આવ્યો, પણ તે મૂંઝવણમાં હતો અને સમજી શકતો ન હતો કે તે બીજા રાજ્ય અને રાજાના લશ્કરી ખંડમાં કેવી રીતે પહોંચ્યો. તે પોતાની હાલત વિશે કોઈને કહેવાનો નહોતો. બીજા દિવસે રાજાએ પંડિતને દરબારમાં રજૂ કરવાનો આદેશ આપ્યો. પંડિતને દરબારમાં લાવવામાં આવ્યો અને તેને જોઈને રાજા એટલો ગુસ્સે થયો કે તેણે તેને ફાંસી આપવાનો આદેશ આપ્યો. મૃત્યુદંડની સજા સાંભળીને પંડિત ધ્રુજવા લાગ્યા, પણ છતાં તેણે થોડી હિંમત ભેગી કરી અને રાજાને કહ્યું, મહારાજ, મને ખબર નથી કે હું તમારા મહેલમાં કેવી રીતે પહોંચ્યો. મને ખબર નથી કે હું તમારા લશ્કરી રૂમમાં કેવી રીતે પહોંચી ગયો અને તમારા મહેલના રક્ષકોમાંથી કોઈએ મને કેમ રોક્યો. પણ હું એટલું જાણું છું કે આજે મારા મૃત્યુનો દિવસ છે અને હું માનું છું કે આજ સત્ય છે. રાજાને આ થોડું આઘાતજનક લાગ્યું. તેણે પંડિતને પૂછ્યું, તમને કેવી રીતે ખબર પડી કે તમે આજે મૃત્યુ પામશો? આ પ્રશ્નનો જવાબ આપવા માટે પંડિતે છેલ્લા છ મહિનાની બધી ઘટનાઓ રાજાને કહી અને કહ્યું, મહારાજ, જો હું ખોટો હોઉં તો કોઈ સામાન્ય વ્યક્તિ તમારા લશ્કરી રૂમમાં જઈને રાણીની બાજુમાં સૂવાની હિંમત કરી શકે નહીં. રાજાને પંડિતના શબ્દોમાં કંઈક તર્ક દેખાયો, પણ તેણે વિચાર્યું કે આ બધું મૃત્યુથી બચવા માટે એક ચાલાક પગલું હોઈ શકે છે અને પંડિત પોતાના મૃત્યુથી બચવા માટે ધર્મરાજ અને તેની ભવિષ્યવાણીની મદદ લઈ રહ્યો છે. તો રાજાએ પંડિતને કહ્યું, પણ જો તમે જે કહો છો તે ખોટું નીકળે તો તમે આજે ચોક્કસ મરી જશો. પંડિતે જે કહ્યું તેની સત્યતા ચકાસવા માટે રાજાએ પડોશી રાજ્યના રાજા પાસેથી ચકાસણી કરાવવાનું નક્કી કર્યું, કારણ કે તે પડોશી રાજ્યનો રાજા તેનો મિત્ર હતો. તેણે પોતાના બે સૈનિકો મોકલ્યા અને તેમને પંડિતની વાર્તાની સત્યતાની પુષ્ટિ કરવા કહ્યું. સાંજ સુધીમાં સૈનિકો પાછા ફર્યા અને રાજાને કહ્યું કે પંડિત જે કહી રહ્યા છે તે સાચું છે.
પંડિત છેલ્લા છ મહિનાથી તે રાજ્યમાં રહેતા હતા અને ત્યાંના રાજાએ તેમના મહેલમાં તેમના માટે બધી વ્યવસ્થા કરી હતી. પંડિત રાજાના ખાસ મહેમાન હતા અને ગઈકાલે સાંજે પંડિતને છેલ્લી વાર મળ્યા પછી રાજા તેમને તેમના રૂમમાં છોડી ગયા હતા. આ પછી કોઈને ખબર નથી કે તે આ સ્થિતિમાં કેવી રીતે આવ્યો. આમ પડોશી રાજ્યના રાજા તરફથી પુષ્ટિ મળતા એ સ્પષ્ટ થઈ ગયું કે પંડિતે જે કહ્યું તે સાચું હતું અને તેથી હવે રાજા માટે એક નવી સમસ્યા ઊભી થઈ ગઈ હતી. તેણે સંપૂર્ણ માહિતી વિના પંડિતને મૃત્યુદંડની સજા ફટકારી હતી અને જો તેને હવે સજા નહીં મળે તો રાજાના વચનનો ભંગ થશે. પણ જો પંડિતજીને ફાંસી આપવામાં આવે તો એક નિર્દોષ વ્યક્તિ પોતાનો જીવ ગુમાવશે. હવે રાજાએ શું કરવું તે નક્કી કરવાનું હતું. જ્યારે રાજાએ આ વિચિત્ર પરિસ્થિતિ જોઈ ત્યારે તેણે તેના બધા મંત્રીઓ પાસે આ બાબતે તેમનો અભિપ્રાય માંગ્યો. મંત્રીઓએ તેના પર વિચાર કર્યો અને મહારાજને સૂચન કર્યું કે પંડિતને કાચા સુતરાઉ દોરાથી ફાંસી કેમ ન આપવી? આનાથી તમારા શબ્દની ગરિમા જળવાઈ રહેશે અને પંડિતનો જીવ પણ બચી જશે. રાજાને આ ઉકેલ ખૂબ જ યોગ્ય લાગ્યો. તેમણે તરત જ સૂચન સ્વીકાર્યું અને આદેશ જારી કર્યો. પંડિત માટે કાચા સુતરાઉ દોરામાંથી ફાંસીનો ફાંસો તૈયાર કરવામાં આવ્યો હતો. નિયમો અનુસાર તેને ફાંસી આપવામાં આવી. દરબારમાં હાજર બધા ખુશ હતા કે હવે ન તો પંડિત મરશે અને ન તો રાજાના વચનનું અપમાન થશે. પંડિતને પણ પૂરો વિશ્વાસ હતો કે કાચો દોરો તેમના માટે ઘાતક ન બની શકે. ધર્મરાજે આગાહી કરી હતી તેમ તે કોઈ પણ ડર વગર ફાંસી પર ચઢી ગયો. તમે પોતે જ તમારા મૃત્યુને સ્વીકારશો. પણ પંડિતને ફાંસી મળતા જ કાચો દોરો તૂટી ગયો. પણ તૂટતા પહેલા તેણે પોતાનું કામ કરી લીધું હતું. ફટકાથી પંડિતના ગળાની નસ કપાઈ ગઈ. તે નીચે પડતાની સાથે જ પીડાથી કરડવા લાગ્યો. થોડી વારમાં જ તેની ગરદનમાંથી લોહીની ધારા વહેવા લાગી અને તે સંપૂર્ણપણે શાંત થઈ ગયો. સભામાં હાજર બધા સ્તબ્ધ થઈ ગયા. કોઈને વિશ્વાસ નહોતો આવતો કે કાચા કપાસનો દોરો કોઈના મૃત્યુનું કારણ બની શકે છે. પણ નિયતિએ તેનું કામ કરી દીધું હતું. ધર્મરાજની આગાહી બિલકુલ સાચી સાબિત થઈ. મિત્રો, શ્રીમદ ભાગવત ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે થવાનું છે તે થશે. આપણે ગમે તેટલી સાવધાની રાખીએ, ગમે તેટલા પગલાં લઈએ, જે નસીબમાં છે તે થશે જ. કદાચ એટલા માટે જ ભગવાને આપણને ભવિષ્ય જોવાની શક્તિ આપી નથી, જેથી આપણે આપણા વર્તમાનને સંપૂર્ણ સત્ય અને ઉત્સાહથી જીવી શકીએ. જો તે પંડિતે મહાકાલને તેના મૃત્યુની તારીખ પૂછી ન હોત તો કદાચ તે ડરથી મહેલમાં છ મહિના જેલમાં ન રહ્યો હોત, પણ મુક્તપણે જીવી શક્યો હોત.
તો મિત્રો, શું તમે જોયું કે ભાગ્ય અને કર્મના તાંતણે બંધાયેલ દરેક જીવન કેવી રીતે ઉજ્જવળ માર્ગ પર આગળ વધે છે? પંડિત જાણવા માંગતા હતા કે તેમનું મૃત્યુ ક્યારે થશે, પણ તેને ખબર નહોતી કે આ જ જ્ઞાન તેની શાંતિ છીનવી લેશે. શું આપણે ખરેખર આપણું ભવિષ્ય જાણવાની જરૂર છે કે પછી આપણે ભગવાનમાં વિશ્વાસ રાખવો જોઈએ અને સંપૂર્ણ શ્રદ્ધા અને નિર્ભયતાથી આપણું જીવન જીવવું જોઈએ? તમને શું લાગે છે? કૃપા કરીને નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં અમને જણાવો. પંડિતે પોતાના મૃત્યુ વિશે પૂછવું જોઈતું હતું કે નહીં? જો તમને આ વાર્તા ગમી હોય તો કૃપા કરીને તેને લાઇક કરો. તમારા વિચારો ટિપ્પણીઓમાં જણાવો અને આવી વધુ હૃદયસ્પર્શી વાર્તાઓ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આગામી વાર્તામાં મળીશું. ત્યાં સુધી યાદ રાખો, તમારું કામ કરો પણ પરિણામની ચિંતા ભગવાન પર છોડી દો. તો મિત્રો, આશા રાખું છું કે આજની કહાની તમને પસંદ આવી હશે. તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવી કહાનીમાં.